હાથ મૂકી દો પોતાના હૃદય ઉપર. આથી બધા એક સાથે બોલવાનું છે. આથી આજે અમે સૌ સાથે મળીને એક સંકલ્પ લઈએ છીએ કે શાળાની કે મારા માતા પિતાની, અવાજ આવવો જોઈએ ભાઈ હો જોરથી, શાળાની કે મારા માતા પિતાની ગરિમાને કે તેમના આત્મસન્માનને કે સામાજિક પ્રતિષ્ઠાને કોઈ નુકસાન થાય તેવું કોઈ પણ કાર્ય કરીશું નહીં. અમે ક્યારેય વ્યસન કરીશું નહીં, ખોટું બોલીશું નહીં, સત્યને વળગી રહીશું, પર્યાવરણનું સંરક્ષણ કરીશું, મા બાપ અને ગુરુજનોનો આદર કરીશું, અભ્યાસમાં સતત અને સખત પ્રયત્ન કરતા રહીશું. શાળા કે શાળા બહાર કોઈ પણ પ્રકારની હિંસાને સ્થાન આપીશું નહીં. કોઈ પણ પ્રશ્ન હોય તો તેનું યોગ્ય માર્ગદર્શન મેળવીશું અને તેનો ઉકેલ લાવીશું. હું જાણું છું કે હું કુદરતનું શ્રેષ્ઠ અને ઉત્તમ સર્જન છું.
કુદરતનું શ્રેષ્ઠ અને ઉત્તમ સર્જન છું.
હું જાણું છું કે મારું જીવન મારા પરિવાર, મારો સમાજ, મારો દેશ અને આ દુનિયા માટે
હું જાણું છું મારું જીવન મારા પરિવાર, મારો સમાજ, મારો દેશ આ દુનિયા માટે
ઉપયોગી બની શકે
ઉપયોગી બની શકે
તેવું જીવન મારે બનાવવાનું છે.
તેવું જીવન મારે બનાવવાનું છે.
મારા જીવનમાં સ્વાર્થ કરતા પરમાર્થ, વ્યક્તિ કરતા સમૂહ ના હિતનો વિચાર કરી અને હંમેશા યોગ્ય નિર્ણય લઈશ.
મારા જીવનમાં
હું.